નમસ્તે રોકાણકાર મિત્રો, હું બ્રિજેશ ભટ્ટ, મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર. આજે ઘણા લોકોને એવા ક્વેશ્ચન્સ આવતા હોય છે કે મ્યુચ્યુઅલ ફંડ એટલે શું છે, મ્યુચ્યુઅલ ફંડના કેટલા પ્રકારો હોય છે, મ્યુચ્યુઅલ ફંડમાં કઈ રીતે રોકાણ કરી શકીએ છીએ. તો આજે સૌથી પહેલાં આપણે મ્યુચ્યુઅલ ફંડનું બેઝિક કોન્સેપ્ટ સમજી લઈએ કે મ્યુચ્યુઅલ ફંડ એટલે શું. મ્યુચ્યુઅલ ફંડમાં તમારા મારા જેવા નાના રોકાણકારોના પૈસા મિનિમમ પાંચ હજાર રૂપિયાથી આપણે રોકાણ કરી શકીએ છીએ. ખાસ નોંધ લઈ શકો, પાંચ હજાર રૂપિયાથી આપણે તમારા મારા જેવા નાના રોકાણકારોના પૈસા એક ફંડ હાઉસ છે એ ભેગા કરશે. એ ફંડ હાઉસ, એ પૈસા ભેગા કરેલા ફંડ હાઉસ એ ફંડ મેનેજરને પૈસા મેનેજ કરવા આપશે. એ ફંડ મેનેજર એ પૈસાને અલગ અલગ એસેટ ક્લાસમાં રોકાણ કરશે, જેવા કે ઇક્વિટીમાં, ડેટ ફંડમાં અને કોમોડિટીઝમાં. આ મેજર ત્રણ એક ત્રણ જગ્યાએ લોકો પૈસા પાર્ક કરતા હોય છે. આ લોકો પૈસા જે ફંડ મેનેજર આ અલગ અલગ એસેટ ક્લાસમાં રોકાણ કરે છે, એ પૈસાનું વળતર આપણે જોઈએ તો એફડી કરતાં વધારે મળે છે. એટલે આ ખાસ કોન્સેપ્ટ કે મ્યુચ્યુઅલ ફંડ કઈ રીતે વર્ક કરે છે અને એફડી વાળા કસ્ટમર્સને મ્યુચ્યુઅલ ફંડમાં કઈ રીતે વધારે વળતર મળી શકે અને એ પણ ટેક્સમાં ટેક્સ એક્ઝેમ્પશન લઈ શકે, એ રીતે કે જેની ઉપર આપણને ટેક્સ ન લાગે એ રીતે આપણે રોકાણ કરી શકીએ છીએ. આ મ્યુચ્યુઅલ ફંડનો ખાસ કોન્સેપ્ટ માટેનો જ આજનો વીડિયો છે. ફર્ધર વીડિયો માટે આપણે આવતીકાલે ફરી પાછા મળીશું.